હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે જવાનું છે લગ્નમાં, કેમ કે મારા બેનપણી તો અહીંયા લગ્નમાં જાય છે. તો અમે બધા તૈયાર થયા આવે અને 10 વાગી ગયા છે. તો હવે જઈએ ત્યારે લગભગ અંગોળનું તૈયાર થતું છે, માંડવાનું તો બધું થઈ ગયું છે, કેમ કે 10 તો વાગી ગયા. તો અમે જો જઈએ છીએ હવે. તો જો ભોલું, દીકુ અને પૂરી ને મારા બેન ને અમે બધા થઈ ગયા તૈયાર. તો જઈએ છીએ હવે, ભેડા જઈએ છીએ લગ્નમાં. કા બોલું? હાલો, ભોલું એ ફોટા શૂટિંગ કરી લીધું અને હવે જઈ કાં હાલ ભોલું ઘરે આવ્યા હતા અને હવે જઈને માંડવે કે માંડવે શું હાલે છે ત્યારે લગભગ માંડવાનું પીઠીનું હાલે. હે પૂરા થઈ ગયા ભોલું કે. હાલો તાળું મારો ગાય ગા, હાલો જલ્દી મોડું થઈ જાય. તો જો ભાવબેન ત્યાં પૂગી ગયા છે અને હવે જો અહીં બધું હવે પીઠીનો મગ ભેડવાનું પીઠીનું હાલે છે. તો હવે જો ગણેશ પૂજા થઈ ગઈ છે તો આપણે ઘણા રૂમમાં જઈશ હમણાં. અને જો અહીં હવે આ તૈયાર થઈ ગયા છે બધા. અને અમારે છે ને દેરાણી એ ઘંટલો ફેરવવાના છે. તો આ બધા તૈયાર થઈ ગયા છે. અમારા ભાઉ બેન જો હજી. એટલે હવે હાલો આપણે તમે ગણેશ પૂજા કેવી કરી છે જોઈએ, આપણે દેખાડું તમને. શોખ હોય ને બધા. હાલો ઘંટલો ફેરવી દો, મગ નાખો ભાઈ, એમને ફેરવતા. નીકળી જાય સાથમાં. સરસ જો સરસ મજાની ગણેશ પૂજા થઈ ગઈ છે. અને જો અમારે ગોપાને કરિયાવર આવી ગયો છે, એના ઘરનાનો સામાન બધોય કેવો મસ્ત મસ્ત બધોય ગોઠવી દીધો છે, ઝુમર ને. તો જો અહીં ગણેશ પૂજા થઈ ગઈ છે. હવે પછી છે ને બહાર બધું ઓલું વિધિ કરશે. જડવાનું ચાલુ થઈ ગયું છે. ફઈ જડવા આવવા માંડ્યા છે ગોપાલના, રાહુલના, ગોપાલના ને મને ગોપાલ જ આવડશે. બધા જો હવે પીઠીમાં આવી ગયા છે. અમારે ભાઉબેન એના બધા બે ગયા છે જો.
ત્રાણા વાળાને અહીં પા ઉભું રેવાય.
તો હવે જઈશે રાહુલના મમ્મી જડવા આવવા. મારે 5 બાયું જડવા આવે તો હવે 5 બાયું થઈ જશે, જડવાહી દે પછી હલ્દી પીઠીથી નવરાવશે. ચાંદીની લકી લાવ્યા છે ફઈ જડવા આવવામાં. ને હવે ભાવ છે ને હાડી દેહે અને પેરામણી કરશે, ફઈને દેવી પડે. હિરણને જોયું ને, નાનો ભાઈ છે બાપા. હાલો ભાઈ બંધ બધા આવી ગયા છે. તો જો ભાઉબેન હવે આવી ગયા છે, મોટું લૂસ છે છોકરાનું અને પછી શ્રીફળ ને એવું હાથમાં દેશે. તો બે ગયું જો ફોટો પાડો મારા નણંદ બેન બેન ને.
આ ભાવુબેનના પિયરિયાના છે સંબંધી બધા, એના પપ્પા હે. દિનેશભાઈ બધાને પહેરામણી કરે છે અને હગાઓને સાદરની. ભાવુબેન ને જો આખો પરિવાર આવી ગયા. તો જો જમવા આવી ગયા છે ને આ બધા છોકરાઓ કે અમને વિડીયોમાં લઈ જતો, એટલે ઉતાર્યો, નકર તો ઉતારવાની નથી. જો જે અમાર ભાણો પીરસે છે આમ કે માસી અમને સ્પેશિયલ. તો હાલો જમવાનું આવી ગયું છે ને ટ્રાફિક એટલું બધા હતા એટલા જમવા આવી ગયા છે, તો ક્યાંય જગ્યા તો હતી નહીં, તો એમ ને જોવો જે માણસો જ એટલું બેઠું આ અંદર ને બધી એટલા જ બેઠા છે. કે બીસું ભાવબેન જો હવે એના બેનું ને ભાભીઓ ને બધા છે ને તો એને ભાવ દેશે, ફોટા પડાવે છે ને અમારે હારે પડાવ્યા છે. જો ભાવબેન જો બેન બેનું એને ભાવ દેશે, બધાને ફોટા પાડે છે, ભાવ દઈ દઈને જ. તમે આવી જાવ ને ફોટા વાળાને લઈ લે. હા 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 હા, ના ના ના, હવે બધા જમી લીધો, થોડાક જ છે. તમે ન આવતા હોય બે માંથી, અમે બધા આવતા જ હોય. જો તો ફરી જાય છે લે. હાથેક ની ધૂળ ભરવા જઈશ જો. એટલે અમારું લઈ લેજો શૂટિંગ, એમાં અમારું લઈ લ્યો. કેટલા બધા જઈ જોજે. એટલે આમ જોજે. તો જો અહીંયા વરરાજા બેહી ગયો છે અમારે ને જમી લીધું, બધાને હાથ ગણ્યા અહીં લખતા હોય, બધા બેઠા છે. હા હાલ. આમાં ગાયનો ગોંદરો છે, અહીં બધા ધૂળ લેવા આવે છે. છે ને કાકા હાથ બગાડો એમને ન કઈ લાભ મળે. જોઈએ આ રૂપિયો પાવલી પડવું ન જોઈએ હો જલપાબેન, પડવું એને ન હોય કોદાળીએ ત્રાહી રાખો. હા લઈ લો ઝટકો મારીને. હા હા, આથી તમે ભરી લ્યો. બધા ગળ ખાઈને પાણી પીતા જઈશ.